કુતિયાણાના બાવળાવદર ગામે 5 વર્ષ અગાઉ રાજકોટના યુવાનની ઘાતકી હત્યા કરી નાખવામાં આવી હતી, જેમાં ત્રણ શખ્સો સામે ગુનો નોંધાયો હતો. જે કેસમાં રાજકોટ રહેતા એક શખ્સને કોર્ટે આજીવન સખ્ત કેદની સજા ફટકારી છે, જ્યારે અન્ય બે શખ્સોને શંકાનો લાભ આપીને નિર્દોષ છોડી મૂકવામાં આવ્યા છે. રાજકોટમાં રહેતા જાવીદ કરીમ ઉઠામણા નામના મુસ્લિમ યુવાનની પત્ની રેશમાની રાજકોટના જ દિલીપ અંબાવી ત્રાંબડિયાએ અગાઉ છેડતી કરી હતી, ત્યારે મહિલાના પતિ જાવીદને દિલીપને ઠપકો આપ્યો હતો. આથી તેનું મનદુખ રાખીને દિલીપની હત્યાનું કાવતરું ઘડવામાં આવ્યું હતું, જેમાં તેઓ બાવળાવદર ગામે દરગાહે આવવાના હતા તેવી માહિતીના આધારે દિલીપ અંબાવી ત્રાંબડિયા અને દેવાભાઈ ઉર્ફે દેવો ઉર્ફે ભૂટો મેરામણ ચુડાવદરા અને સુદા મીઠા કોડિયાતરે અગાઉથી પૂર્વ આયોજિત કાવતરું રચીને પ્લાન બનાવ્યો હતો, જેમાં દિલીપ અંબાવી ત્રાંબડિયા પોતાની કારમાં તારીખ 21/9/2018ના રેશમા તથા તેના પતિ જાવીદની પાછળ આવ્યો હતો. તેમજ જુનાગઢ રહેતા દેવો ચુંડાવદરા તથા કુતિયાણા પાસેથી સુદા મીઠા કોડિયાતરને પણ સાથે બોલાવ્યા હતા. ત્યારબાદ બાવળવદર ગામે દરગાહ નજીક બપોરે 1 વાગ્યાના સુમારે દિલીપે રેશમાના પતિ જાવીદ કરીમ સાથે બોલાચાલી કરી હતી અને સુદા મીઠાએ જાવીદને પકડી રાખ્યો હતો તથા દિલીપ ત્રાંબડિયાએ છરી વડે જાવીદને છાતીના ભાગે બે ઘા મારી હત્યા કરી હતી. જે અંગે કુતિયાણા પોલીસ મથકમાં ત્રણેય શખ્સો સામે હત્યા અને કાવતરા સહિતની કલમો હેઠળ ગુનો નોંધાયો હતો, જેમાં પબ્લિક પ્રોસિક્યુટર સુધીરસિંહ બી જેઠવા દ્વારા 62 જેટલા દસ્તાવેજી પુરાવા રજૂ કરી કુલ 27 જેટલા સાહેદો તપાસવામાં આવ્યા હતા. તેમજ સરકાર તરફે ધારદાર દલીલો કરવામાં આવી હતી, જેને ધ્યાને લઈ સેશન્સ જજ આરટી પંચાલે બંને પક્ષોની દલીલો સાંભળ્યા બાદ આરોપી દિલીપ અંબાવીભાઈ ત્રાંબડિયાને આજીવન સખત કેદની સજા તથા કુલ રૂપિયા 6500નો દંડ ફટકારતો હુકમ કર્યો છે. જ્યારે દેવાભાઈ ઉર્ફે દેવો ઉર્ફે ભૂટો મેરામણભાઈ ચુંડાવદરા અને સુદાભાઈ મીઠાભાઈ કોડિયાતરને શંકાનો લાભ આપી છોડી મૂકવાનો હુકમ કરવામાં આવ્યો છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.